હું મારી એ વાત કરું કે મારા દીકરાને, એ ધાનેરાની જ દીકરી છે, પણ મારા હું ના પાડ પાડ કરતો હતો. મમ્મી પપ્પાએ અને બધાએ નક્કી કર્યું કે ભાઈ આપણે કોઈ બીજા ખર્ચા નહીં કરવા. મારા ઘરમાં જ સાદગીથી 10-15 હજાર રૂપિયા લગ્ન કરી દીધા. હવે આપણે બીજી વાત કેવી આવે છે કે ભાઈ બધાનું ખાધું છે, ખવડાવવું પડે. કોણ પૂછે તમને? કોણે મેણું માર્યું? મને તો કોઈએ નહીં કીધું. તમે ક્યાં સુધી આમાં જીવશો? લોકો શું કહેશે, લોકો શું કહેશે, લોકોને કઈ પડી નહીં. અહીં બેઠેલાને પૂછ્યું કાલ શું જમ્યા હતા, ખબર છે તમને? કોઈ નથી ખબર. કાલે શું કપડાં પહેર્યા હતા એ નથી ખબર, કાલે શું કર્યું એ નથી ખબર. તો આગલા દિવસનું યાદ ના હોય અને એવી વસ્તુમાં દેખાડા કરવા માટે જીવો છો. મારા દીકરાને એવો પૈણાવો છે કે 2 વીઘા ઓછી કરી નાખવી પડે, પણ પૈણાવો છે. ડંકો કોણ વાગે સાહેબ? કોણે સાંભળ્યું? કોઈ દેહમાં ડંકો, દેહમાં ડંકો ક્યાં ગામમાં? અને એ લગ્નના ખર્ચા કર્યા પછી માની લો 25 લાખ ખર્ચો કરે ખરો, બધાએ કીધું ખરું કે જબરું કર્યું, જબરું કર્યું. એક વર્ષ પછી એ મૂર્તિયાન ગજવામાં 500 રૂપિયા ના હોય ને તો એ છોકરો માફ નહીં કરે તમને કે બાપા મને જ ખબર નથી પડતી, પણ તમે ક્યાં ખોટા ખર્ચા કર્યા? એ 25 લાખ મને ધંધા માટે આપ્યા હોત તો હું મહિને 50,000 લાખ રૂપિયા કમાતો હોત. થોડું પ્લાનિંગથી જીવવું પડશે આપણે. આપણી કમનસીબી એ છે કે 50 વીઘાનો ખેડૂત ખાતેદાર 5 વીઘાના ખેડૂત ખાતેદાર જોડે વર્ષના અંતે ઉછીના માગવા જતો હોય તો 50 વીઘાનો ખેડૂત ખાતેદાર તો બીજાને ધિરાણ કરવો જોઈએ. નથી સારી ખેતી કરતા, નથી બચત કરતા, બસ દેખાડામાં ઉડાડી મારીએ છીએ. પૈસા કડવા આવે છે આપણે બધા, પૈસા ખણ આવે છે, હા ખણ આવે છે. પૈસાની બચત કરતા શીખો, બીજા સમાજોમાંથી શીખો. બળદેવજીએ બહુ વાત કરી. હું એ જ વિસ્તારમાં ધારાસભ્ય છું બળદેવજી, જ્યાં સરદારધામ છે, જ્યાં ઉમિયાધામ બની રહ્યું છે, જ્યાં પ્રજાપતિ સમાજની સંસ્થા બની રહી છે મોટી, જ્યાં ચૌધરી સમાજની મોટી સંસ્થા બની રહી છે, જ્યાં રબારી સમાજનું મોટું ભવન છે, તમામ સમાજની સંસ્થાઓ ત્યાં છે. આજે તમને એક દાખલો આપું. આનંદીબેન મુખ્યમંત્રી બળદેવજી અને અમે મળવા ગયેલા તો બેને એવું કીધું મને કે અલ્પેશ, હું આવતીકાલે સીજી રોડ ઉપર સેન્ટ્રલ એસી છાત્રાલયનું ઉદ્ઘાટન કરવા જવાની છે. સેન્ટ્રલ એસી સીજી રોડ ઉપર, અને એ વખતે સીજી રોડ મોંઘું હતું બહુ. તો મેં પૂછ્યું સારું કહેવાય બેન, મને કે પૂછતો ખરો કયા સમાજનું? દરજી સમાજનું. દરજી સમાજના છાત્રાલયનું કે હું ઉદ્ઘાટન કરવા જવાના છે. હવે મને કે બીજો સવાલ તને કરું, પૂછ મને કે આ જગ્યા ક્યારે લીધી તે લોકોએ? 1943માં દેશ આઝાદ થયો પહેલા એમણે શિક્ષણ માટે જગ્યા લીધેલી ત્યાં. તો આપણું તો આ બધું જ આપણું હતું. હજુ સમય નહીં ગયો.